એના સીટ સીટ શેરિંગ પર પણ ચર્ચાઓ થઈ રહી છે. એટલે ગઠબંધન બાબતના નિર્ણય તો અમારા હાઈકમાન્ડ લેવલે, નેશનલ લેવલે બંને પાર્ટીઓ કે બાકીની પાર્ટીઓ ચર્ચા કરીને લેશે. પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે કે બે હજાર ચારમાં પણ જ્યારે દેશમાં વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો ખૂબ પ્રચાર પ્રસારને નારો હતો, એવા સંજોગોમાં પણ આજ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે વોટ કર્યા હતા અને છવ્વીસમાંથી બાર બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને મળી હતી ને દેશમાં યુપીએ વન સરકાર બની હતી. એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ તમે જોઈ શકશો કે ભલે નરેન્દ્રભાઈ કે ભાજપ સરકારના મોટા મોટા પ્રચાર પ્રસારને એનો પ્રોપેગેન્ડા હોય, પણ પ્રજા બધી રીતે જાણી ચૂકી છે કે આ સરકાર જુમલા સરકાર છે. એણે એક પણ વાયદો કે વચન પૂરો નથી કર્યો. આજે પ્રજા માટે નહીં પણ મુઠ્ઠીભર લોકો માટે સરકાર ચાલે છે. એકાદ બે ઉદ્યોગપતિઓ આખો દેશ ચલાવે છે. આ તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે. એ સંજોગોમાં આવનારા દિવસમાં ગુજરાત સહિત દેશની જનતા પણ પરિવર્તન માટે મતદાન કરશે અને બે હજાર ચોવીસમાં તમે જોશો તો દેશમાં પરિવર્તન આવશે.